નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે એસબી હિન્દુસ્તાની એવા ફૂમતાળજીનું ઘર વિશે, તે કયા ગામ ઘર છે, તેમનું કેવું ઘર છે તે વાત કરવાના છીએ મિત્રો.
અને મિત્રો, ફૂમતાળજીનું ઘર બતાવીશું અને મામાનું મંદિર બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને મામાનો રસ્તો કઈ જગ્યાથી જવાનું છે મામાના મંદિરે તે રસ્તો બતાવીશું અને ફૂમતાળજીનું ઘર અને તળાવ બતાવીશું મિત્રો, જે હંમેશા શૂટિંગ કરતા હોય છે તળાવમાં હોય જ છે મિત્રો ખાસ કરીને. અને મિત્રો, વિડીયોમાં આપ બનાવી રહેજો. હવે ચાલુ કરીએ વિડીયો. ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો, આ રહ્યો વંડો, તે હંમેશા શૂટિંગ જોવા મળે છે મિત્રો. આ વંડામાં પણ વધારે શૂટિંગ જોવા મળે છે મિત્રો. અને બાપુજી બધા વંડો વંડો કહેતા હોય છે. અને આ ત્રણ ઘર હરિભાનું, ભૂપતજીનું અને ફૂમતાળજીનું ઘર છે મિત્રો. આ ત્રણે ત્રણ ઘર અને આગળ તમને ભૂપતજીનું, હરિભાનું અને આ ઘર અને આ હતું મામાનું મંદિર મિત્રો. તો મામાના મંદિરના દર્શન તમને કરાવો મિત્રો, વિડીયોમાં બને રહેજો. આગળ તમને મામાના મંદિર દર્શન કરાવો મિત્રો. આ છે તળાવ, અમે ભરી ગયું છે અલાપ. અને આ રહ્યું, તમે વિડીયોમાં જોઈ જશે, ઘણા ખરા શૂટિંગ અહીં જ જોવા મળે છે ને મિત્રો. તળાવ તળાવમાં પણ વધારે વધારે શૂટિંગ જોવા મળે છે મિત્રો. પાછળ મામાના મંદિરની ઓરડી છે મિત્રો. અને આ તળાવ મિત્રો ફૂમતાળજી અમારે ખબર તેના ડૂબણ હતા તે વિડીયો આવે તો તે હતું તળાવ મિત્રો, હાલ ફૂલ થઈ ગયું છે. તો તમે વિડીયોમાં જોઈ લીધું મિત્રો. તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તે તળાવ, ફૂમતાળજીનું ઘર અને મામાનું મંદિર તમે જોઈ લીધું મિત્રો. ચેનલ પર આવો તો જય માતાજી મિત્રો.
મિત્રો.